જીઆઈ સર્જરીમાં અલગ અલગ પ્રકારની સર્જરીઓ, હવે તમે આપણે વાત કરતા હતા કે ભાઈ રોબોટિક્સની અંદર તમે વધારે તમારી રુચિ દાખવી રહ્યા છો અને એમાં રોબોટિક્સમાં પણ કામ કરી રહ્યા છો, તો જનરલ સર્જરીની અંદર રોબોટિક્સનું મહત્ત્વ શું છે, કઈ રીતના એનો યુઝ થાય છે, એના વિશે થોડું મને જણાવશો?
રાઈટ, જે જીઆઈ સર્જરી કે જનરલ સર્જરી જે રોબોટ છે, બરાબર, that that is not a first of all તો એ આપણે મિસકન્સેપ્શન પહેલાં બહુ ક્લિયર કરવું જોઈએ કે રોબોટ છે એ સર્જરી કરતો નથી, બરાબર.
ઓકે,
અમારા ઘણા બધી વાર પેશન્ટ આવે ને તો એ રોબોટિક સર્જરી જાણીને મારી પાસે આવતા હોય કે ભાઈ, મારે કોઈકે કીધું છે કે રોબોટિક સર્જરી કરાવવાની આમાં, તો કોણ કરી આપશે?
બરાબર
તો કે ડૉક્ટર સુરિલ વિઠલાણી પાસે એકવાર બતાવી આવો.
બરાબર.
તો સૌથી પહેલાં તો આવીને એમ જ કે સાહેબ, તમારી પાસે જ સર્જરી કરે, રોબોટ પાસે નથી કરવાની.
એવું નથી કહેતા કે રોબોટને મળાવો પહેલા.
રોબોટને મળો. એટલે એટલે મારે એમને સમજાવવું પડે કે રોબોટ સર્જરી કરતો નથી, સર્જરી હું જ કરું છું, ખાલી રોબોટના હાથ તમારી અંદર છે, રાઈટ?
Yes yes to be precise કે રોબોટિક આસિસ્ટેડ સર્જરી કહીએ તો વધારે સારું રહેશે.
એટલે yes, it is it is only robotic assisted surgery, it is never a robotic surgery, બરાબર.
yes, always.
હજી આપણે ત્યાં પહોંચ્યા નથી કે જ્યાં રોબોટ સર્જરી કરવા માટે, રાઈટ?
બરાબર.
એટલે રોબોટિક સર્જરીમાં there are basically three parts એના. એક જ્યાંથી આપણે રોબોટને કંટ્રોલ કરી શકીએ, that is surgeon console, બરાબર.
હમ હમ
The next part is the robot itself, જે patient પાસે છે, બરાબર.
okay
અને પેશન્ટના બોડીની અંદર નાના નાના એટ એટ એમએમના હોલ્સમાંથી અમે એમના હાથ, જે રોબોટના હાથ છે એ અમે નાખીએ રોબોટિક હેન્ડ્સ, અને which is control by me. અને third is the virtual cart, એટલે જેમાં Yes, it is our brain.
okay It's your brain only.
અને આપણે જ્યારે robot is so beautifully design કે અ, હું એમાં જોતો નથી ને તો રોબોટ ચાલવાનું બી બંધ કરી દે. ઇવન મારી અ, મારી આંખ પણ અંદર નથી, બરાબર, if I am looking away from the robot તો એ રોબોટ ના ચાલે, રાઈટ?
Okay, એટલે વિઝ્યુઅલ પરસેપ્શનથી માંડીને બધું જ કંટ્રોલ છે.
યસ, બધું જ બધું જ કંટ્રોલ આપણા હાથમાં છે. So it is not a robotic surgery, as you rightly said, it is robotic assisted surgery, there is no robotic surgery, right?
બરાબર.
એટલે રોબોટ જે જીઆઈ સર્જરીનો રોબોટ છે કે જે જનરલ સર્જરીનો રોબોટ છે, that is it is design in a way કે you can do any quadrant surgery. Abdomen કરી શકો, થોરેક્સ કરી શકો, whatever organ you want to operate upon, you can do it in robot, right?
okay, બરાબર છે.
અને એના અ, ઘણા બધા એડવાન્ટેજીસ બી અ, છે રોબોટિક સર્જરીના. ફોર એક્ઝામ્પલ, સૌથી પહેલી વસ્તુ તો એ કે રોબોટિક સર્જરીમાં જે વિઝન એમાં જે ડિઝાઇન કરેલું છે, right, that that is a three D vision, બરાબર.
okay.
એટલે જનરલી અમે લોકો અત્યાર સુધી આપણે જે લેપ્રોસ્કોપિક સર્જરી તમે બી સાંભળ્યું હશે, રાઈટ? એટલે laparoscopic surgery is a two D surgery, બરાબર.
હમ
સામે સ્ક્રીન છે, અહીંયા હું છું અને પેશન્ટની અંદર ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે અને હું એનાથી ઓપરેટ કરી રહ્યો છું. લેપ્રોસ્કોપીમાં થ્રીડી પણ આવી ગયું, રાઈટ? હવે થ્રીડી સર્જરીમાં આપણે પેલું જેમ મૂવીઝ જોવા જઈએ એવી રીતે સેમ ચશ્મા, હા, એ પણ આવી ગયું છે.
ઓકે. એપલના વીઆર સેટ, એઆર સેટ એવું.
એ તો એ તો લેપ્રોસ્કોપીમાં that is that is again a two D surgery.
Advance, recent advance.
હા, એટલે પણ અ, જે થ્રીડી, જે એકચ્યુઅલ થ્રીડી જે છે, બરાબર, એમાં આપણે ગ્લાસીસ પહેરીને પણ લેપ્રોસ્કોપિક સર્જરી તમે કરી શકો છો, રાઈટ? બટ સ્ટીલ That is still on the screen, right?
hmm hmm
આનું જે ડિઝાઇન છે, that is exactly like our eye, કે આપણે આંખમાં કેવું છે કે આપણે લેફ્ટ આઈથી એક વિઝન જોઈએ છે, રાઈટ આઈથી એક વસ્તુ જોઈએ છે.
ઓકે, અને પછી થ્રીડી પરસેપ્શન મળે.
અને પછી થ્રીડી પરસેપ્શન આપણું બ્રેન એને પરસીવ પ્રોસેસ કરે છે, રાઈટ? એટલે ત્યારે આપણને થ્રીડી દેખાઈ શકે છે. તમે એક આંખથી કંઈ થ્રીડી નથી જોતા. એ સેમ વસ્તુ રોબોટમાં નાખેલી છે, એક રાઈટ આઈ, લેફ્ટ આઈ, અને પછી એનું જે કમ્પ્યુટર છે એ એને પ્રોસેસ કરીને મને થ્રીડીમાં બતાવે છે.
હમ હમ
અને એ જે જ્યાં હું જોઉં છું, it is not a screen, right? એટલે it is exactly the eye of the robot, right?
okay okay
એટલે એ it makes a very big difference. તમે અ, જે રોબોટિક સર્જરીમાં વિઝન આવે છે અને જે કન્વેન્શનલ લેપ્રોસ્કોપીમાં આવે છે, right? It is a very different thing. બીજી વસ્તુ કે એના અર્ગોનોમિક્સ. રોબોટની અંદર અ, એક એન્ડોરિસ્ટ ડિઝાઇન કરેલી છે. જેમ આપણો હાથ છે, એ આપણો હાથ જે છે એ હું આવી રીતે રિસ્ટની મુવમેન્ટ કરી શકું છું, બરાબર, અહીંયા સુધી. એ રોબોટ પણ સેમ આટલી મુવમેન્ટ કરી શકે છે, બરાબર?
Full degree of freedom as orthopedic અમે કહેતા.
Full degree of freedom, yes. અને રોબોટ તો actually, as per the literature, it can go up to, I guess, five seventy degrees. એટલે એક થ્રી સિક્સટી ડિગ્રી તો આખું કરે, એના સિવાયનું બી થોડુંક કરે, રાઈટ?
ઓકે, મલ્ટિપલ ડિરેક્શનલ ફ્રીડમ મળે.
યસ, મલ્ટિપલ ડિરેક્શનમાં કરે. એટલે અ, એ જે એડવાન્ટેજ છે એ અ, ક્યારેય ના મળી શકે લેપ્રોસ્કોપીમાં, કેમ કે લેપ્રોસ્કોપિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ એવી રીતે ડિઝાઇન જ નથી થયા કે જેમાં એ આવી રીતે કોઈ બી આગળથી મૂવ કરે. લેપ્રોસ્કોપીના ઇન્સ્ટ્રુમેન્ટ છે can just open and close, right?
Okay
એટલે અ, જે ટાઈટ સ્પેસીસમાં કામ કરવું, બરાબર? રોબોટની જે સર્જરી ચાલુ થઈ, it was first, એ લોકો બધી જ સર્જરી પ્રોસ્ટેટની કરતા હતા. સીએ પ્રોસ્ટેટ માટે જે પ્રોસ્ટેટેક્ટમી કરે, બરાબર?
ઓકે,
because prostate જગ્યા જ એવી છે તે પેલ્વિસમાં એટલું બધું ડીપલી સિચ્યુએટેડ ઓર્ગન છે, રાઈટ?
ડીપલી સીટેડ અને આટલા બધા અવયવો આજુબાજુ છે જેના રિસ્ક પર હોય છે.
હા, એક્ઝેક્ટલી. જેમાં જેમાં નર્વ ડેમેજ અને બીજું કેટલું બધું તમે આજુબાજુનું ડેમેજ કરી શકો, બ્લીડિંગ એટલું બધું કરી શકો, રાઈટ? જો બરાબર અર્ગોનોમિક્સ ના હોય તો. લેપ્રોસ્કોપિક સર્જરી પહેલાં બી થતી જ હતી એમાં, પ્રોસ્ટેટમાં બી. જે રોબોટ આવ્યો એના પછી it became so easy, right? કે because it was a tight space અને એની અંદર એનું રોબોટનું ઇન્સ્ટ્રુમેન્ટ ફરીને તમે ક્યાંય પણ કામ કરવું હોય ત્યાં તમે કરી શકો છો. સેમ વસ્તુ પેન્ક્રિયાઝમાં છે, લીવરમાં છે, રેક્ટલ કેન્સર્સમાં છે, કેમ કે રેક્ટલ કેન્સર બી રેક્ટમ એ ટાઈટ સ્પેસમાં છે, નીચે પેલ્વિસમાં, રાઈટ? તો ત્યાં પણ જ્યારે પહોંચવું થોડુંક પ્રોબ્લેમેટિક હોય છે ત્યારે robot can easily reach there, બરાબર? Plus robot is control by me, એટલે એવું તો છે નહીં કે એની રીતે કામ કરી રહ્યો છે.
બરાબર
એટલે ultimately robot is going where I want it to go, right?
બરાબર છે. પણ એ આપણી એ એ જે લિમિટેડ સ્પેસ છે એની અંદર આપણને જે એક્સેસ મળે છે એનો એડવાન્ટેજ તો રહેશે જ.
એટલે એના લીધે એનો એડવાન્ટેજ બહુ મોટો છે, રાઈટ?
એક્ઝેક્ટલી, બરાબર.
પ્લસ બીજું કે what I've seen in robotic surgery is, as compare to laparoscopy, it is less painful as compare to laparoscopy. Why? Because ultimately વસ્તુ તો એ જ છે, પેટ ઉપર કાણા તો પડે જ છે બંનેમાં, રાઈટ?
હમ
પણ જે કાણા પડે છે ત્યારે લેપ્રોસ્કોપીને અમે જેમ કીધું કે ઇન્સ્ટ્રુમેન્ટ્સ આખા મૂવ થાય, બરાબર? કેમ કે એક ઓપન ક્લોઝ જ થઈ રહ્યા છે એ તમે એમાં એંગ્યુલેશન નથી એ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં.
હમ હમ ઓકે, સમજી.
રોબોટના ઇન્સ્ટ્રુમેન્ટ મૂવ જ નથી થતા, કેમ કે ખાલી ખાલી અંદર જ એંગ્યુલેશન છે, એને એને ટર્મિનલ પાર્ટ ઉપર જ એને એંગ્યુલેશન આપેલું છે. Right, સો યસ, ડેક્સ્ટરિટી એટલી છે, એટલે અહીંયા કોઈ તમને ડેમેજ થતું નથી.
okay, proper હેન્ડ જેવી ડેક્સ્ટરિટી મળે છે.
અહીંયા જે મસલ છે એની ઉપર કોઈ પણ જાતનું પ્રેશર નથી આવતું, કોઈ ડેમેજ નથી થતું. એટલે ત્યારે જ્યારે પોર્ટ્સ કાઢી નાખો, બરાબર, એના પછી એની ઉપર જે પેઇન થવું જોઈએ એ કમ્પેરેટિવલી ઓછું હોય છે પહેલાં કરતાં, લેપ્રોસ્કોપી કરતાં.